પાઠ 7. તમે પેટર્ન એટલે કે ભાત જોઈ શકો છો. નીચેની પેટર્ન આગળ વધારો. સ્માઇલી આપેલું છે, સ્માઇલીમાં એનું સ્માઇલી છે એ નીચે છે, અહીં ડાબી બાજુ, પછી ઉપર. હવે કઈ બાજુ આવશે? જમણી બાજુ અને પછી નીચે. ચાલો, એવી જ રીતે તીર આપેલા છે, તો તીરની પેટર્નમાં પણ તમારે એ જ રીતે કરવાનું છે. અહીંયા તીર છે એ એક બાજુ ઉપર છે, અહીંયા જમણી બાજુ, અહીંયા નીચે, હવે આવશે ડાબી બાજુ અને પછી ઉપર. તેવી જ રીતે હાર્ટની પેટર્ન આપેલી છે, હાર્ટનું જે કોર્નર છે એ નીચે, પછી જમણી બાજુ, પછી ઉપર, પછી ડાબી બાજુ અને પછી નીચે. આવી રીતના પેટર્ન આગળ વધારવાની રહેશે. ચલો, લંબચોરસ અને એરાની પેટર્નમાં પણ એમ જ કરવાનું છે. અહીંયા એરા છે એ બાજુમાં છે, અહીં ઉપર છે, બાજુમાં, અહીં ઉપર અને પછી ફરીવાર બાજુમાં. ચાલો, એના પછી આવી રીતને તમારે ક્રમશઃ પેટર્ન છે એ આગળ વધારવાની રહેશે. આમાં આ પ્રમાણે આવશે, એવી રીતને આ પ્રમાણે, આ પ્રમાણે અને નીચે પંચકોણની પેટર્ન આપેલી છે તે પણ એ રીતે આગળ વધવાનું રહેશે. વર્તુળની પેટર્ન આપેલી છે, વર્તુળની પેટર્ન પર ક્રમશઃ આગળ વધારવાની છે. વનની પેટર્ન આપેલી છે, ઉપર, જમણી બાજુ, ઉપર, જમણી બાજુ અને ઉપર. ચાલો, પ્રશ્ન 2, એમાં પણ તમારે પેટર્ન છે આગળ વધારવાની છે. લંબચોરસ આપેલું છે, લંબચોરસમાં ફૂલની પેટર્ન કંઈક અલગ દેખાય છે. ઉપર, જમણી બાજુ, નીચે, ડાબી બાજુ અને ઉપર. એવી જ રીતના બીજી આ પેટર્નમાં પણ જે ગોળ છે એમાં ચાર ભાગ પાડ્યા છે, ચાર ભાગમાં અલગ અલગ ચિત્રો છે, એને પણ ક્રમશઃ તમારે આવી રીતના આગળ વધારવાના છે. એમની પેટર્ન આપેલી છે, એમને બે પાંખડા છે એ નીચે છે, પછી ડાબી બાજુ, ઉપર, પછી આવશે જમણી બાજુ અને પછી આવશે નીચે. ચાલો, એના પછી ગોળની પેટર્નને તીરમાં છે એ અલગ દર્શાવે છે, ઉપર, જમણી બાજુ, નીચે, ડાબી બાજુ અને ઉપર. ચાલો, એના પછી હજી એક પેટર્ન આપેલી છે, એમાં પણ આપ તમારે એ રીતે કરવાનું રહેશે. ચાલો, એના પછી ત્રિકોણની પેટર્ન છે એને તમારે આગળ વધારવાની છે. ત્યારબાદ એ છે એ કેપિટલ અક્ષર જે આપેલો છે એને તમારે આગળ વધારવાનો છે. પછી ચોરસના લંબચોરસની અંદર નાના નાના ટપકા એટલે ગોળ આપેલા છે તેને તમારે ક્રમશઃ આગળ વધારવાના છે. ચાવીની પેટર્ન આપેલી છે એને તમારે ક્રમશઃ આગળ વધારવાની છે. ઈની પેટર્નને ક્રમશઃ આગળ વધારો. પતંગની પેટર્ન છે એને આગળ વધારો. એવી રીતના ત્રિકોણની પેટર્નને અને તીર અને ગોળની પેટર્નને ક્રમશઃ આવી રીતના આગળ વધારવાની રહેશે. ચલો, પ્રશ્ન 3, નીચેની પેટર્ન આગળ વધારતા તેના પછી કઈ પેટર્ન આવશે તે વિકલ્પોમાંથી શોધીને સાચું કરો. 4, પેલી, બીજી, ત્રીજી, ચોથી. હવે પાંચમી પેટર્ન કઈ આવશે? તો અ, બ, ક અને ડમાંથી ડ પેટર્ન આવશે. ચલો, પછી બીજું આપેલું છે, પહેલાં આપેલું છે ત્રિકોણ, પછી ચોરસ, પછી પંચકોણ. તો હવે શું આવશે? તો કે ષષ્ઠકોણ. ચલો, એના પછી એને 1, 2 અને 3 પેટર્ન આપેલી છે, એમાં જે આ વચ્ચેના ચોરસ છે એનું સ્થાન અલગ અલગ છે. અહીં નીચે છે, અહીં ડાબી બાજુ છે, અહીં ઉપર છે, તો હવે જમણી બાજુ આવશે, એટલે આ પેટર્ન સાચી રહેશે.
ચાલો, એના પછી ચોથી પેટર્ન આપેલી છે. ત્રિકોણની અંદર ગોળ આપેલા છે. હવે પછી કઈ પેટર્ન આવશે? તો કે આ અ નંબરની આવશે. પ્રશ્ન 4 પ્રશ્ન 3 જેવો જ છે કે 1 2 3, પછી ચોથી પેટર્ન કઈ આવશે? તો કે બ. 1 2 3 પેટર્ન આપેલી છે. હવે ચોથી પેટર્ન આવશે બ. 1 2 3 પેટર્ન આપેલી છે, એના પછી આવશે પેટર્ન અ. ચાલો, એના પછી ચોથો એક્ઝામ્પલ આપેલો છે. એમાં પણ તમારે 1 2 3 અને 4 પેટર્ન આપેલી છે. હવે પછીની પેટર્ન છે એ આવશે. ચાલો, ઉદાહરણ મુજબ ગુણાકાર કે સરવાળાની પેટર્ન મુજબ ખાલી ખાના પૂર્ણ કરો. બે તમને ઉદાહરણ આપેલા છે. આ ગુણાકારની પેટર્ન છે, આ સરવાળાની પેટર્ન છે. નીચે આપણે પૂરીશું. તો પેલી છે એ સરવાળાની પેટર્ન છે. કઈ રીતે ખબર પડે? તો 19માં 6 નાખો તો 25, 6માં 14 નાખો તો 20, 14માં 7 નાખો તો 21, 12માં 7 નાખો તો 19 અને 12માં 4 નાખો તો 16 અને 19માં 4 નાખો તો 23. સરવાળાની પેટર્ન. બીજી પેટર્ન ગુણાકારની છે. 13 સત્તા 91, 11 સત્તા 77, 11 ચોક 44, 15 ચોક 60, 15 પંચા 75 અને 13 પંચા 65. ચાલો, એના પછી આ પેટર્ન છે એ ગુણાકારની પેટર્ન છે, આ સરવાળાની પેટર્ન છે. કઈ રીતે ખબર પડે? તો 12 નવ્વા 108, 11 નવ્વા 99, 11 છ 66, 17 છ 102, 17 સત્તા 119 અને 12 સત્તા 84. સરવાળાની પેટર્ન. આ બધાનો સરવાળો, ધારો કે 78માં 100માં 78 નાખો તો 178, પછી 78માં 4 નાખો તો 82, પછી 60માં 4 નાખો 64, એવી રીતના સરવાળાની પેટર્ન બનશે. ચાલો, સૂચના મુજબ છે એ ચોરસ ખાનામાં 21થી 29 સુધીના અંક લખો જેથી સરવાળો 75 થાય, જે આપણે અહીંયા કરેલો છે. ચાલો, ત્યારબાદ 35થી 43 સુધીની સંખ્યાઓને એવી રીતે ભરો જેથી સરવાળો 117 થાય, અહીંયા આપણે કરેલું છે. ચાલો, ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, બાજુમાં આપેલ ચોરસને 46થી 54 સુધીની એ ભરવાની છે કે જેથી 150 થાય. છેલ્લું 29થી 37 સુધીનો ઉપયોગ કરવાનો છે, 99 સરવાળો થવો જોઈએ. ચાલો, એના પછી વિશિષ્ટ સંખ્યા. વિશિષ્ટ સંખ્યા કોને કહેવાય? કે જે સંખ્યાને તમે આગળથી કે પાછળથી વાંચો તો એ સરખી જ રહે. કે 121ને આગળથી વાંચો 1 2 1, હવે પાછળથી વાંચો 1 2 1, એને વિશિષ્ટ સંખ્યામાં ફેરવી કહેવાય. શું કરવાનું? તો કે પહેલાં અંકોને ઉલટા ક્રમે ગોઠવવાના, પછી બંને સંખ્યાનો સરવાળો કરવાનો, પછી જોવાનું કે વિશિષ્ટ સંખ્યા મળે છે. જો ન મળતી હોય તો ફરીવાર એને ઉલટા ક્રમે ગોઠવીને સરવાળો કરવાનો, પછી પાછું આવી રીતના ક્રમશઃ આગળ વધતું જવાનું. પેલું ઉદાહરણ આપણે જોઈએ, 273. તો કે સંખ્યા કઈ? તો કે 273. ઉલટા ક્રમે ગોઠવો તો કે 3, 7 અને 2 પાછળ આવી જશે. હવે એનો સરવાળો, કે આ બંનેનો સરવાળો કેટલો થાય? તો કે 645. ચાલો, હવે આ 645 છે એ વિશિષ્ટ સંખ્યા છે? તો કે ના. તો ફરીવાર એને ઉલટા ક્રમે ગોઠવીએ, તો કે ઉલટા ક્રમે ગોઠવીએ તો કે 546. સરવાળો તો કે 1101. વિશિષ્ટ સંખ્યા છે? તો કે ના. ફરીવાર ઉલટા ક્રમે ગોઠવો, ઉલટા ક્રમે ગોઠવીને સરવાળો કરો, સરવાળો કરો તો વિશેષ સંખ્યા છે? ના.
બંનેનો સરવાળો કર્યો કેટલો? 2013. હવે આ બંનેનો સરવાળો કરો તો કે 3102 અને 2013, આ બંનેનો સરવાળો કરો તો જવાબ શું આવે? 5115, જે વિશિષ્ટ સંખ્યા છે. તો કે હા, 5 1 1 5 5 1 1 અને 5. બીજો દાખલો એના જેવો જ અહીં આપેલો છે. સંખ્યા 267, ઉલટા ક્રમે 762, સરવાળો 1029, ઉલટા ક્રમે તો કે 9201 નથી તો ફરીવાર સરવાળો કરો 10,230, ઉલટા ક્રમે ગોઠવો તો પછી બંનેનો સરવાળો કરો 1 3 4 3 1 1 3 4 3 1, વિશિષ્ટ સંખ્યા મળી ગઈ. ચાલો, એના પછી ત્રીજું સંખ્યા 347, ઉલટા ક્રમે ગોઠવો 743, સરવાળો 1090, વિશિષ્ટ સંખ્યા છે ના, ફરીવાર ઉલટા ક્રમે ગોઠવો 0 901, તો આને બંને સરવાળો કરો, વિશિષ્ટ સંખ્યા મળી ગઈ તો કે હા, 1 9 9 1 1 9 9 અને 1. ચાલો, 439, સંખ્યા 439, ઉલટા ક્રમે 934, સરવાળો 1373, વિશિષ્ટ સંખ્યા છે ના, ફરીવાર ઉલટા ક્રમે ગોઠવાનો સરવાળો કરો તો કે 3731, સરવાળો 5104, વિશિષ્ટ સંખ્યા છે ના, ઉલટા ક્રમે ગોઠવો 4015, સરવાળો 9119. ચાલો, એના પછી પ્રવૃત્તિ આપેલી છે, મેં વિચારેલી સંખ્યા કઈ? ઉદાહરણ એક આપેલું છે. હવે આપણે બીજા દાખલા ગણીએ. તે 100ના અડધા છે, 7 અને 10 ગણાથી મોટી અને 8 અને 10 ગણાથી નાની, એટલે કે 70 અને 80ની વચ્ચે છે. દશકનો અંક એકમના અંક કરતાં 4 વધારે છે. બંને અંકોનો સરવાળો 10 છે. 7 વત્તા 3 બરાબર 10, 73 જવાબ આવશે. તે 100ના અડધા કરતાં નાની છે, એટલે કે 50થી નાની છે. 40 અને 50 વચ્ચે છે. દશકનો અંક એકમના અંક કરતાં 2 વધારે છે. બંને અંકોનો સરવાળો 6 છે. 4 વત્તા 2 બરાબર 6 અને 42. ચલો, તે 100ના અડધા કરતાં નાની છે, એટલે કે 50 કરતાં ઓછી. 30 અને 40ની વચ્ચે છે. દશકનો અંક એકમના અંક કરતાં 4 ઓછો છે. બંને અંકેનો સરવાળો 10 થાય છે. 3 વત્તા 7 બરાબર 10. ચાલો, તે 50ના અડધા કરતાં મોટી છે, એટલે કે 50ના અડધા કરતાં મોટી છે, એટલે કે 25થી મોટી છે. 30 અને 40ની વચ્ચે છે. દશકનો અંક એકમના અંક કરતાં 3 ઓછો છે. બંને અંકનો સરવાળો 9 થાય છે, 36. ચાલો, પેટર્ન તમારે ક્રમશઃ આગળ વધારવાની છે. 1 2 3 4 5 એટલે કે 55, 11 12 13 14 15 20 સુધી 155, એવી 21થી 30 સુધીમાં 255, 31થી 40 સુધીમાં 355, 41થી 50માં 455, 51થી 60માં 555 અને 61થી 70થી 655. ચાલો, એકી સંખ્યાનો સરવાળો કરી તેને ગુણાકારમાં ફેરવવાની છે. ચાલો, અહીં 1 અને 3 સરવાળો 4, 2 ગુણ્યા 2, 2 દુ 4. એવી રીતના 1 3 અને 5 એટલે કે 9, 3 ગુણ્યા 3. એવી રીતના 16, 4 ગુણ્યા 4 25, 5 ગુણ્યા 5 36, 6 ગુણ્યા 6 અને 49 7 ગુણ્યા 7.
ચાલો, એના પછી બીજી પેટર્ન આપેલી છે પ્રશ્ન 10માં. નીચેની પેટર્ન નિયમાનુસાર આગળ વધારો. 1 ગુણ્યા 1 બરાબર 1, 11 ગુણ્યા 11 બરાબર 121, 111 ગુણ્યા 111 બરાબર 1 2 3 પછી 2 અને 1. એવી રીતના 4 એકડા એટલે 1 2 3 4, 3 2 1, 5 એકડા તો 1 2 3 4 5 પછી ઊંધા, 6 તો 1 2 3 4 5 6 અને પછી 5 4 બધા ઊંધા. ચાલો, એવી રીતના નીચેની પેટર્ન જો 5 ગુણ્યા 5 બરાબર 25, 55 ગુણ્યા 5 બરાબર 275, 555 ગુણ્યા 5 બરાબર 2775. એવી રીતના 5555 ગુણ્યા 5 કરીએ તો 27,000, એટલે કે વચ્ચે છે એ 7ના ક્રમશઃ વધારતા જવાના છે. રેડી? ચાલો, એના પછી ત્રીજો, 9માંથી 1 બાદ કરો અને એને 8 વડે ભાગો એટલે કે 1 આવે. એવી રીતે 98માંથી 2 બાદ કરો અને એને 8 વડે ભાગો તો 12 જવાબ આવે. એવી રીતના ક્રમશઃ આ પેટર્નને આગળ વધારો. અહીં 1 1 2 1 2 3 1 2 3 4 1 2 3 4 5 1 2 3 4 5 6 અને 7 સુધી લંબાવવાની રહેશે. ચાલો, નિયમાનુસાર પેટર્ન છે આગળ વધારો. 12 ગુણ્યા 2 વત્તા 3 બરાબર 27, 12 ગુણ્યા 3 બરાબર વત્તા 3 બરાબર 39, એટલે કે 12 દુ 24, 25 26 27, 12 તેરી 36, 37 38 39, 12 ચોક 48, 49 50 51, 12 પંચા 60માં 3 નાખો 63. એવી રીતે તમારે ક્રમશઃ આગળ વધવાનું છે અને 3 3 ઉમેરતા જવાના છે. ચલો, 15 ગુણ્યા એટલે 15માં 1 નાખો તો 16, 15 દુ 30માં 2 નાખો તો 32, 15 તેરી 45માં 3 નાખો તો 48. એવી રીતના 15નો ઘડિયો બોલતું જવાનું અને ક્રમશઃ 1થી 10 સુધીના એકડા તમારે અંદર ઉમેરતા જવાના રહેશે. ચાલો, ખૂટતા આકારવાળી પેટર્ન આપેલી છે. સ્ટાર છે એમાં 24 કરેલા છે, પંચકોણમાં 19 કરેલા છે અને ચોરસમાં 37 કરેલા છે. એટલે કે અહીં છે એ ટૂંકમાં આ ત્રણ જ આ બાજુ આવશે. તો અહીંયા જે ન હોય એ તમારે ડ્રો કરવાનું છે. ધારો કે અહીંયા લંબગોળ છે અને ચોરસ છે, તો અહીંયા બીજી કઈ વસ્તુ છે? તો કે લંબચોરસ છે, અહીંયા તમે દોરવાનું. અહીંયા કઈ વસ્તુ નથી? તો કે લંબગોળ નથી. લંબગોળ દોરીને એમાં તમારે સંખ્યા લખવાની રહેશે. એવી રીતના 56, 64, 98, 14, 34, એવી રીતના તમારે જે સંખ્યા ન હોય, જે આકાર ન હોય એ આકાર દોરીને તમારે એની અંદર સંખ્યા લખવાની રહેશે ક્રમશઃ. ચાલો, એના પછી ઉદાહરણ મુજબ કેલેન્ડરમાં આપેલ 3 બાય 3 ચોરસ ખાનામાં સમાયેલી તમામ સંખ્યાઓનો સરવાળો કરો. તો અહીં એ, બી, અહીં સી અને ડી આપેલું છે. પહેલું ઉદાહરણ આપેલું છે કે ચોરસ એમાં સમાયેલી સંખ્યાઓ સૌથી નાની સંખ્યા લેવાની, એમાં 8 ઉમેરવાના, પછી 9 વડે ગુણવાના, એટલે તમને એ બધી સંખ્યાનો સરવાળો મળશે. જો સૌથી નાની સંખ્યા 4 શેમાં? તો કે બીમાં. અહીંયા બી આપેલું છે, આ જ ચોરસ. સૌથી નાની સંખ્યા કઈ છે? તો કે 4. હવે આ 4માં તેમાં 8 ઉમેરો એટલે કે 4 વત્તા 8 બરાબર 12. તેને 9 વડે ગુણો, 12 નવ્વા 108, એટલે કે ચોરસ બીની તમામ સંખ્યાનો સરવાળો 108 છે. એટલે ચોરસ સીમાં સૌથી નાની સંખ્યા 15 છે. 15માં 8 નાખો તો 23, એને 9 વડે ગુણો એટલે 207. એટલે ચોરસ ડીમાં સૌથી નાની સંખ્યા 12, એને તમે 8 ઉમેરો એટલે 20 અને તેને 9 વડે ગુણો એટલે 20 નવા 180. ચાલો એના પછી છે સરપ્રાઇઝિંગ સંખ્યા મેળવો. ઉદાહરણ આપેલું છે, તમારી ઉંમર કેટલી? તો કે 10. બમણા કરો એટલે 10 ગુણ્યા 2 બરાબર 20. 5 વડે ગુણો તો કે 20 પંચા 100, તેને 10 વડે ભાગો એટલે 10 ભાગ્યા 10 બરાબર 100 ભાગ્યા 10 બરાબર 10, એટલે કે તમે જે ઉંમર હોય એ તમારે આવી જશે. ચાલો હવે એવી રીતના આપણે લખવાનું છે. તમારા મિત્રની ઉંમર કેટલી? તો કે 8. તેના બમણા કરો 16, 5 વડે ગુણો 80, તેને 10 વડે ભાગો 8, જવાબ 2 મળી જાય. તમારા મમ્મીની ઉંમર કેટલી? તો કે 30. તેમાં 10 ઉમેરો તો કે 40, તેના બમણા કરો તો કે 80, તેમાં 20 બાદ કરો તો કે 60. હવે 60ને 2 વડે ભાગો તો કે 30, બંને જવાબ મળી ગયા. તમારા પપ્પાની ઉંમર તો કે 34, તેના બમણા કરો 68, તેને 2 વડે ગુણો તો કે 136, તેમાં લીધેલી ઉંમરની સંખ્યા ઉમેરો એટલે 136 અને લીધેલી 34 170. ફરીથી તેમાં બમણા કરો તો કે 340. હવે 10 વડે ગુણો તો કે 34, બંને જવાબ આવી ગયા. ચાલો ગૃહ કાર્ય કરીએ. ચાલો પેટર્ન આગળ વધારો ને હવે પછી પેટર્ન કઈ આવશે? તો કે 1 2 3 પછીની પેટર્ન હવે ડી આવશે. 1 2 3 હવે પછીની પેટર્ન એ આવશે. એવી જ રીતના 1 2 3 હવે પછીની પેટર્ન સી આવશે. 1 2 3 હવે પછીની પેટર્ન સી આવશે. ચાલો એના પછી 1 2 3 હવે પછીની પેટર્ન તો કે ડી આવશે. 1 2 3 હવે પછીની પેટર્ન છે એ સી આવશે. ચાલો એના પછી પેટર્ન છે એમાં કંઈક ભૂલ હોય એમાં ખોટાની નિશાની કરીને તમારે સામે પેટર્ન એવી દોરવાની છે. તો કે આમાં ઉપર નીચે ઉપર નીચે ઉપર પછી નીચે આવે તો અહીંયા ઉપર આપેલું છે એ ખોટું, તો આપણે નીચે કરીશું. છત્રી આપેલી છે, છત્રી છે એ જમણી બાજુ નીચે, ડાબી બાજુ ઉપર, જમણી બાજુ પછી અહીંયા આવશે નીચે, પણ અહીંયા આપેલું છે ઉપર માટે ખોટું અને અહીંયા આપણે દોરીશું. એ રીતે પક્ષીઓ આપેલા છે ઉપર, અહીં નીચે આવશે, ઉપર નીચે ઉપર અને નીચે, એટલે આ ખોટું છે આપણે નીચે કરીશું. એવી રીતના આ પેટર્ન છે એમાં આ પેટર્ન ખોટી છે, એની જગ્યાએ છે આ પેટર્ન આવશે, આપણે કરીશું. ચાલો નીચેને આપેલી પેટર્નમાં ખાલી સ્થાન પૂર્ણ કરો. સૌપ્રથમ 1 આપેલા છે, પછી નીચે 2 વાર 1 આપેલા છે, પછી એની નીચે 1 અને 1ને વચ્ચે 2 આવી ગયા, એટલે કે આ 1 અને 1નો સરવાળો 2. ચાલો એના પછી 1 અહીંયા મૂકી દીધા, 1 અહીંયા મૂકી દીધા, 2માં 1 નાખો તો 3, 2માં 1 નાખો તો 3. ચાલો એના પછી 1 અહીંયા એમનામ મૂકી દીધા, અહીંયા પણ 1 એમનામ મૂકી દીધા, 3માં 1 નાખો તો 4, 3માં 1 નાખો તો 4 અને 3માં 3 નાખો તો 6. એ રીતે આપણે આગળ વધવાનું. 1ના 1 અહીંયા મૂકી, 1 બધે મૂકી જ દેવાના પહેલાં. પછી 4માં 1 નાખો તો 5, ચારમાં છ નાખો તો 10, છમાં ચાર નાખો તો 10 અને ચારમાં એક નાખો તો 5. ચાલો, હવે આપણે આ લખવાનું છે. એકનો એક એમને મૂકી દઈએ. પાંચમાં એક નાખો તો છ, 10માં પાંચ નાખો તો 15, 10માં 10 નાખો તો 20, 10માં પાંચ નાખો તો 15 અને પાંચમાં એક નાખો તો છ અને એકનો એક એમનો. ચાલો, એના પછી છમાં એક નાખો તો સાત, 15માં છ નાખો તો 21, પછી 20માં 15 નાખો તો 35, 15માં 20 નાખો તો 35, છમાં 15 નાખો તો 21 અને એકમાં છ નાખો તો સાત. એવી રીતના સાતમાં એક નાખો તો આઠ, 21માં સાત નાખો તો 28, 35માં એકવીસ નાખી તો 56, 35માં 35 નાખો તો 70, 21માં 35 નાખો તો 56, 21માં સાત નાખો તો 28, સાતમાં એક નાખો તો આઠ. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. પ્રથમ પરીક્ષા માટે બધાને best of luck. Thank you.